ઊંટ, બકરા, ગાયું, ભેહું, પાડા, બરોબર. પશુ સેવા હરી સેવા. આ એનું કોઈ નહીં, ભગવાન છે.
ઓલા હમે ઓલા વાળા જાને ને મોટા વાળા.
તો જો એ તમે વિચાર કરો, 10,000 ઉપરના જીવ છે અહીંયા આગળ, 10,000 ઉપર. એની સેવા આ લોકો કરે છે. જો
બે જમા તો
જોઈ જો, ગાડી એક ખાલી થાય છે, એક ગાડી ખાલી થાય છે. તમે જોઈ શકો છો ભૂખ મરો કેટલો છે. આ મોટી ગાડી ખાલી થાય પણ ઘડીકમાં કાંઈ નહીં હોય. આ ગાડી ખાલી થાય દેખાય આમ આ ગાડી આવી તો કેટલી ગાડી નાખે છે. એનું ભગવાન પૂરું કરી શકે, માણસથી થઈ શકતું નથી. સેવા કર્યાવાળા સેવા કરે છે. આ જો ઢોરા માટે કેવા સારણા કરી દીધા છે. જો અને આ બધા સારણા છે. હવે ઢોરાનું રાખવાનું. 10,000 જીવ છે અહીંયા આગળ. કેટલા? 10,000 ઉપર, પણ નીચે નહીં. ઘેટા, બકરા, ઊંટ, ગાય, ભેંસ અને બધે અહીં આગળ ઊભા રહીને પછાણ ભગત અને દાનારામે દુહા નાખ્યા હતા, સાખી બોલ્યા હતા કે આ ધર્મ કા મૂળ હે પાપ નો અભિમાન, તુલસી ત્યાં ન છોડી જબ લગ ઘટમાં રામ.
આને મોટો જરા ઉપર લે. હા, આમ
એ સાખી બોલ્યા હતા. તો એ વિડીયો મારા ડિલીટ થઈ ગયો છે ભૂલથી, બરાબર.
મૂકી દે માથમાં, મૂકી દે, મૂકી દે, મૂકી દે, તરત બંધ થઈ જાય.
અને એ વિડીયો ભૂલથી ડિલીટ થઈ ગયો છે, એટલે હવે આખું મારી ચેનલ જાતી રહી છે. એટલે ફરીથી સબસ્ક્રાઈબ કરજો બધાએ. જો ખાવા માટે કેવા ઢોરા ઢોળીને આવે રહ્યા. મારી આખી ચેનલ ડિલીટ થઈ ગઈ છે, તો ફરીથી બધાએ સબસ્ક્રાઈબ કરજો. અને આ જો ગાયું તમે જુઓ કેટલા ઢોરા છે, ભૂખે મરે છે ખૂબ. ખાવાનું આ સેવા ભાવી ઈશ્વરભાઈ છે, પસાણ ભગત છે, દાનારામ છે અને ઘણા પ્રજાપતિ લોકો ખૂબ સેવા કરે છે. પ્રજાપતિ સમાજ બહુ સેવા કરે છે ગાયાની. એને ધન્યવાદ.
વધારે ના હે, વધારે બધા નીચે ઉતાર દે ને તારે ખાલી થાય.
પશુ સેવા બહુ મોટી કેમ કે આ તો મહાજન કહેવાય.
વધારે નીચે ઉતાર દે, ખાલી થાય એટલે ખાલી નહીં થાય.
આની અંદર ધોરણ એક જ ભગવાન બેલી છે, બીજું કોઈ નથી. જે દે એનું ભગવાન ભલું જ કરે છે.
એક લોમાં લોમાં.
જો ભૂખમરો કેટલો છે. આ વાડામાં ગાય ઓછી, પેલી બાજુ જે બે વાડા છે એમાં 10,000 ઉપરના જીવ છે. જ્યાં જુઓ ત્યાં પ્રજાપતિ સમાજનો ફાળો બહુ મોટો હોય છે. ધર્માદામાં ગણો, ગમે તે સત્સંગમાં ગણો કે ગમે ત્યાં જુઓ તમે, પહેલો ફાળો એનો બહુ મોટો હશે. કેમ કે સેવાની અંદર કચ્છ પ્રજાપતિ સમાજ હંમેશા આગળ રહે છે. જય ગુરુ મહારાજ.